Gujarat કોંગ્રેસની ન્યાય યાત્રા જે ગુજરાતભરના પીડિતોને ન્યાય અપાવવા ગુજરાતના અનેક જિલ્લાઓમાં જઈ રહી છે, તે ન્યાય યાત્રામાં અનેક કોંગ્રેસી નેતાઓ જોડાયા. આમ આદમી પાર્ટીના નેતાઓનું પણ સમર્થન રહ્યું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોડાયા. ત્યારે chaitar vasava રાહ જોઈ રહ્યા છે કે તેમને આમંત્રણ આપવામાં આવે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava કે જેઓ અનેક મુદ્દાઓ સરકાર સમક્ષ ઉઠાવી રહ્યા છે, પછી ભલે તે ટેટટાટનો મુદ્દો હોય, આદિવાસીઓ માટેનો મુદ્દો હોય, આદિવાસી અનામતનો મુદ્દો હોય, અનેક મુદ્દાઓ chaitar vasava ઉઠાવી રહ્યા છે. ત્યારે chaitar vasava જ્યારે અમારા Nirbhay Newsના સ્ટુડિયો આવ્યા ત્યારે અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે તેમને પૂછ્યું કે તેઓ ન્યાય યાત્રામાં જોડાશે કે નહીં, ત્યારે chaitar વસાવાએ શું જવાબ આપ્યો, chaitar vasava અને ગોપી ઘાંઘર વચ્ચે શું વાતચીત થઈ તે સાંભળીએ.
સાથે ચૈતરભાઈ, એક સવાલ એ પણ છે કે ન્યાય યાત્રા ચાલી રહી છે. છેલ્લે હમણાં ગાંધીનગરમાં 21મી તારીખે જ્યારે વિધાનસભાનું સત્રનો પહેલો દિવસ છે, એ દિવસે ત્યાં આગળ વિધાનસભાના ઘેરાવ સાથે પૂર્ણ થશે. એ ન્યાય યાત્રામાં chaitar vasava સાથે હશે ગાંધીનગરમાં?
મને આજે તમે કીધું એ ન્યાયયાત્રા જે નીકળી છે એનું આમંત્રણ નથી મળ્યું. સ્વાભાવિકપણે કોંગ્રેસ પાર્ટીનું ન્યાયયાત્રાનું આંદોલન છે તો પાર્ટી અમને આમંત્રણ આપશે તો ચોક્કસ અમે જઈશું, એમાં અમને વાંધો નથી. તો સારી વાત છે. મોરબી, રાજકોટ અને જેટલા પણ હત્યાકાંડો ભૂતકાળમાં હરણીનો હોય, તક્ષશિલાનો હોય, સરકારને જરાય ફરક નથી પડતો. એમના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જશે, નિવેદન આપશે કે ચમરબંધીને અમે છોડીશું નહીં, પણ કયા ચમરબંધી છે તેમને તમે જેલમાં અત્યાર સુધી મૂક્યા છે? 24 જેટલા તો પેપરો ફૂટી ગયા, કોણ જેલમાં છે? કોઈ નથી. કેમ કે એની જ્યારે મૂળમાં જઈએ છીએ ત્યારે ભાજપના લોકો બહાર આવે છે. એટલા માટે આજે એક પછીના એક કાંડ થઈ રહ્યા છે. આજે કેવડિયામાં થયું, દુઃખદ ઘટના થઈ છે. અમે એ એજન્સી પણ ભાજપના લોકોની જ છે, એટલા માટે એમને બચાવવા માટે આટલી બધી ધમપછાડા એ લોકો કરી રહ્યા છે. એટલા માટે જ અમે જ્યારે પણ ન્યાયયાત્રાના મંચ પરથી અમને આમંત્રણ મળશે ચોક્કસ અમે એમાં ભાગ લઈશું.
તો અહીં લાગી રહ્યું છે કે chaitar vasava જાણે કોંગ્રેસી નેતાઓના આમંત્રણની રાહ જોઈ રહ્યા છે. જો ચૈતર વસાવાને આમંત્રણ આપવામાં આવે તો chaitar vasava આ ન્યાય યાત્રામાં ચોક્કસથી જોડાશે તેવું chaitar vasava કહી રહ્યા છે. ત્યારે chaitar vasava અવારનવાર અનેક મુદ્દાઓ લઈ સરકાર વિરુદ્ધ મેદાને આવતા હોય છે, પછી ભલે તે આદિવાસીઓ માટે લડવું હોય કે ગમે તે મુદ્દો હોય. અત્યારે chaitar vasava જે છે તે આદિવાસીઓને અનામતના મુદ્દે લઈ સરકાર વિરુદ્ધ મેદાને આવ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આ ન્યાય યાત્રામાં જો ચૈતર વસાવાને આમંત્રણ આપવામાં આવે તો chaitar vasava આ ન્યાય યાત્રામાં જોડાશે કે નહીં. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.